હું કાયમ કહેતો કે જય એટલે વિજય. અને આજ તો આપણે આ ઓગળ બાપા ના પવિત્ર પાવન ધામમાં મળ્યા ભલામણા, અને ઈ પણ ઠાકોર સમાજનું બંધારણ આજે અહીંયા આપણે અમલમાં મૂકવાના. હા, એટલે ભલામણા એવી જયનાથ કરો કે આપણો વિજય વિજય થઈ જાય. બોલો ઓગડજી મહારાજ કી. વાહ, ખૂબ ખૂબ તમારે સલામ વંદન. હમણાં બધા વક્તા કહેતા હતા કે ઠાકોર સમાજ ચારે બાજુથી રસ્તા બ્લોક થઈ ગયા છે, પણ મારે ઠાકોર સમાજના તમામ યુવાનો, વડીલો, માતાઓને સૌ પ્રથમ એને નમન કરું, વંદન કરું કે આ તડકાના ઊભા છે. એ મને ખ્યાલ છે કે ઠાકોર સમાજના બંધારણની વાત એને અંતરમાં મૂકવાની છે અને એને અમલ કરવા ઊભા છે. અને ખરેખર તમારે વંદન કરું છું કે આપણે આ એક દિવસ આપણી કસોટીનો દિવસ છે, આપણે એરણ ઉપર મૂકવાનો છે. અહીંયા આપણાને જે આપણા આગેવાનો વચ્ચાણે લે, માનમાં લે, એ બંધારણને અમલમાં મૂકવાનું. કેમ કે અહીંયા બળદેવગીરી બાપુ અહીંયા દેવ દરબારથી થળીના મહંત આપણી વચ્ચે આશીર્વાદ આપવા આવ્યા હોય ભલામણા. અને એ ભારતી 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 બાપુ પણ અહીંયા આપણી વચ્ચે છે. બીજા અન્ય સદારામ ધામના દાસ બાપુ પણ, એ બાપાના આશીર્વાદ. જ્યારે એ તમામ આ ત્રણ જિલ્લામાં અને અમદાવાદ સુધી સુધી અહીંયા આગેવાનો પધાર્યા છે, એ એમણે પણ આ નોંધ લીધી છે કે ખરેખર આ ત્રણ જિલ્લાનો ઠાકોર સમાજ એ બંધારણમાં આજે અમલમાં મૂકવાનો છે. એટલે હું પણ બે હાથ જોડીને વિનંતી કરું કેમ કે તમે તો ભલા માણા એ ક્ષત્રિયો છો, જે ચોવીસ અવતાર થઈ ગયા એ ક્ષત્રિયોના થઈ ગયા, અને એ સિંહના દાંત ગણવા વાળા એ ક્ષત્રિય ઠાકોર સમાજ છો ભલા માણા. એટલે એમાં વધારે વાત કરવાની ના હોય. અને ઠાકોર આમ તો પકડી લે એટલે પછી મૂકે નહીં, પણ મને ખ્યાલ છે કે આપણે ભાવસંગ દાદાએ અઢારસો ને એક્યાસી દીકરીઓના એક માંડવે પીળા હાથ કરાવીને વર્લ્ડ ઓફ ગ્રીડ બુકમાં નામ લખાયું, ત્યારે બંધારણ.
કર્યું, પણ ત્યારે એમાં થોડીક આપણી ભૂલ થઈ ગઈ, એને અમલમાં ના મૂક્યો. વર્ષે વર્ષે એને વાગોળવું જોઈએ, એ વાગોળ્યું નહીં. પણ અહીંયાથી અમે બધા ભેગા મળીને આ જ્ઞાનીબેન ને અહીંયા જગદીશ ઠાકોર ને મંત્રી સ્વરૂપજી ઠાકોર અને આ મંતો આ સંતો વધાર્યા છે, તો આપણે બારે મહિને એને એવું કાંઈક કરીએ જગદીશભાઈ, જેથી કરીને એની અમલવારી અને કોઈ સુધારા કરવા હોય તો સુધારા થાય અને કોઈ જે અમલમાં મૂકવાના વાત હોય એ આપણે અમલમાં મૂકીએ. એટલે વધારે વાત નહીં કરતા તમારે બધાને વંદન કરું. આમ ને આમ સભાને આપણે જાળવી રાખવાની છે. અહીંથી આપણને જે આદેશ આપે, જે બંધારણના આપણા સોળ મુદ્દા છે એને આપણને અમલમાં મૂકી અને ઘરે જઈ, મને આમ તો હું ગામડામાં જો જગદીશભાઈ વાત કરી કે તમે આગેવાનો બધા રહ્યા ને ઈ બંધારણને પાળજો. અમારે તો આ જુએ જ છે, કારણ કે એના છેડા ભેગા થતા નથી. ગરીબ માણસના મજૂરી કરે એના છેડા નથી ભેગા થતા ભલા માણસ. પણ આ મંચ વાળાને વિનંતી કરું કે તમે કઈ દેખાવામાં બીજાને આ ના થાય જોજો ને કે આ બાપો વગડવાળો બાપો છે, સદારામ બાપુ છે, બરાબર ને? પણ તાળીઓ. બોલો સદારામ બાપાની જય.